નમસ્કાર, હું himanshi golakiya ભાગ્યેશ જાહ દ્વારા રચિત એક કવિતા તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું. sms કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. વૃંદાવન મથુરા તો રોમ રોમ જાગ્યા છે, મોરલી મોબાઈલ જેવી રાખો. સાયબર કાફેમાં હવે સર્ફિંગ કરે છે પેલી ગોપીઓની જુગ જૂની આંખો. ઈચ્છાના ગોધણને વાળો હો શ્યામ, હવે ગોવર્ધન માંગે છે પાંખો. ટચલી આંગળીએ હવે સાચવજો માઉસ અને માખણને ફેટ ફ્રી રાખો. sms કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. વેબકેમ આંખોમાં આંજીને ગોપીઓએ સંતાડી દીધા ઉજાગરા. કપડાં તો સૂકવ્યા છે સદીઓથી ડાળ ઉપર, વહેડાવો વાયરા કયાગરા. રાધાના આંસુને ના અટકાવો શ્યામ, હવે મેકઅપને મોભામાં રાખો. sms કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો. ઈમેલ વાંચીને હવે અર્જુનને સમજાવો કે મનમાંથી કાટમાળ કાઢે. ગાંડીવને શંખધ્વનિ સાચવે ભલે, પણ પર્સમાંથી પામટોમ કાઢે. કૌરવના કોમ્પ્યુટર વાયરસ લખે છે, તેની ભોળી કોઈ ભાળ હવે રાખો. sms કરવાનું બંધ કરો શ્યામ, હવે રૂબરૂમાં આવવાનું રાખો.